પ્રકરણ છ. લાંબી વાર સુધી બેઉ જણા ચૂપચાપ બેસી રહ્યા. દેવીદાસે જોયું કે અમરબાઈની દ્રષ્ટિ ધરતી સામે સ્થિરતાથી મંડાઈ ગઈ હતી. ભયનું તે એના રૂંવાડામાં પણ કોઈ નામનિશાન નહોતું. આખરે દેવીદાસ ઊઠ્યા ને એમણે જોડી લઈ જોડા પહેર્યા. મને કાંઈ સતવચન સંભળાવશો? અમરબાઈએ પહેલી વાર પ્રશ્ન કર્યો. જવાબમાં એ સાદા પુરુષે સાદી વાણી સંભળાવી, શું સંભળાવું બાઈ? શાસ્તર હું ભણ્યો નથી. હુંય રઝળતો રખડતો આવ્યો છું. એક વાત જાણું છું કે હું રબારી છું. આયરો ને રબારી આદુકાળથી ગોધન ચારતા આવેલ છે. તાજા જણેલા વાછરુને, થાક્યા પાક્યા વાછરુને અને રોગી વાછરુને ગોવાળ ખંભે નાખી ઘેરે લાવે છે એ જ ધંધો હું અહીં કરી રહેલ છું. રબારીને એ ભગવાને ભળાવ્યો કસબ છે. બાઈ, મને ઢોર ચારનારને બીજી કશી જ ગતાગમ નથી. વધુ શું સંભળાવું? મેં જ કદી સતવચન સાંભળ્યા નથી ને. જોડી ખંભે લટકાવીને દરવાજા સુધી ગયા પછી પોતાને કશુંક સાંભર્યું. પાછા ફરીને એણે અમરબાઈને કહ્યું, બેન, એક વચન માંગી લઉં છું. શું? સાંજે હું રામ રોટલા ભીખીને પાછા આવું ત્યાં સુધી તું આ જગ્યામાં બીજું બધું કામ કરજે, ઘા દોજે, પાણી ભરજે, વાસિંદુ કરજે, પણ કંઈ રોગીને અડીશ નહીં. કારણ? કારણ હું તને આવીને સમજાવીશ. મોટી ડાફ ભરતા દેવીદાસ ચાલ્યા. મધ્યાહ્નની અણી ઉપરથી સૂરજ સહેજ આથમણા ઝૂક્યો હતો. તીરછા થવા લાગેલા એના વૈશાખી કિરણ કુટિલ માણસની ત્રાંસી નજરની પેઠે વધુને વધુ દાજથી આગ ફેંકતા હતા. ચારે દિશાના ગામડાં ફરતી લૂ વીંટળાઈ ગઈ હતી. એક બિંદુ પણ પાણી વગરની એ સોરઠી ધરતી ઉપર ઝાંઝવાના મોટા સરોવરો લહેરાતા હતા ને સરોવરમાં મહાન અલકાનગરીઓના મિનારા, ઘુમ્મટો ને અટારીઓ કોણ જાણે કયા ભૂતકાળમાંથી પોતાના પડછાયા પાડતા હતા. ગરમ લૂની થપાટો ખાતા દેવીદાસે એક ગામ ભીખ્યું, બીજું ગામ ભીખ્યું, ત્રીજું ગામ ભીખ્યું, પણ ગામડાં નાનકડાં, વસ્તી ખેતરોમાં. ઉપરાંત દેવીદાસનો ઓછાયો લેતાય હવે તો લોકો ડરતા, એટલે એની જોડી હજુ વધુ ભાર બતાવતી નહોતી. સાંજ પડી ત્યાં લગભગ બારેક ગાઉં પંથ એણે ખેંચી નાખ્યો. સાંજે એણે જગ્યામાં પગ મૂકી સત્ત દત્તાત્રેયનું સુખન ઉચ્ચાર્યો ત્યારે દીવાની વાટ ચેતી ગઈ હતી. દીવો કરનાર હાથ અમરબાઈના હતા. આજ તો સરખી જ્યોતે જગ્યાનો દીવો જલે છે. દેવીદાસે હાથ પગની ધૂળ ધોતા ને મોં પર ઝીંકાયેલી લૂને ટાઢક કરતાં કરતાં કહ્યું, અમરબાઈ દીકરી. દેવીદાસે પંગત બિછાવતા બિછાવતા કહ્યું, બહાર ત્રણ વાર સાદ નાખી આવીશ. કોઈ મુસાફર, વટેમાર્ગુ, અભ્યાગત, ભૂખ્યું દુખ્યું કોઈ હોય તો કહો કે આવી જાઓ ભાઈ રામ રોટી જમવા. દસ બાર રઝળુ બાવા સાધુઓ અમરબાઈને બોલે હાજર થયા.
જય રામજીકીની ઘોષણા થઈ રહી. બડા ભગત હૈ દેવીદાસ, બડા સાધુ સેવક હૈ, ભેખ મેં તલ્લીન હો ગયા હૈ, એવા એવા ધન્યવાદ તેઓ બોલતા હતા. ત્યાં તો પાછલી પરસાળમાંથી દેવીદાસ દેખાયા. એમની જોડે પાંચેક બીજા અતિથિઓ હતા. કોઈની આંગળીઓ ખવાઈ ગયેલી, કોઈના પગ લંગડા, કોઈની આંખને સ્થાને ખાડા જ રહ્યા હતા. પાંચને દેવીદાસે એક જ પંગતમાં સૌની જોડે બેસાડ્યા. અમરબાઈ, બાપ, તું બહાર બેસીને રામરોટીના ટુકડા નોખા નોખા પાડી નાખીશ. એમ કહીને એણે બહાર જઈ એક વસ્ત્ર ઉપર જોડી ઠાલવી નાખી. બંને જણાએ રોટલીના બટકા, રોટલાના બટકા, ખીચડીના લોંદા, શાકના ફોડવા વગેરેની અલગ અલગ ઢગલીઓ પાડી. પીરસો હવે સર્વને, સંતે હસીને કહ્યું. અમરબાઈ પીરસવા ઉઠ્યા. બાવાજી, તમારામાંથી કોઈક ઉઠશો પીરસવા? દેવીદાસે મુસાફરોને પૂછ્યું. કોઈ ઉઠ્યું નહીં. સહુની દ્રષ્ટિ દીવાની ઝાંખી જ્યોતમાં ભૂતાવળ શા દેખાતા પેલા રોગિષ્ઠો ઉપર હતી. દિવાલ ઉપર એ રોગિષ્ઠોની કાળી છાયાઓ ભમતી હતી. મનુષ્યને એના પડછાયા બેઉ એકબીજાની ભયાનકતામાં પુરવણી કરતા હતા. સાચા કોણ, પેલા પડછાયા કે આ અર્ધજીવિત રોગીઓ, તે ત્યાં એક સમસ્યા હતી. મુસાફર સાધુબાઓને શંકા પડી હતી કે આ રોગિષ્ઠો અમારી સામે તીણી આંખે તાકે છે. ત્યારે હરિના બાળુડા દેવીદાસે એ રોગિયલ મંડળી તરફ હસીને કહ્યું, તમારામાંથી કોઈ ઉઠશો? આ દે લોંદો ખીચડી વહેંચી દેશો? પતિયાઓએ એકબીજાની સામે જોયું. સંત દેવીદાસ સાચે જ શું આપણને પીરસવા કહે છે? કોઈને શ્રદ્ધા નહોતી પડતી. ઉઠ ત્યારે શેખા, સંતે વાઘરીના છોકરાને સંબોધીને કહ્યું, તું પીરસીશ બચ્ચા? શેખો આઠેક વર્ષનો બાળ હતો. જગતે, સગા માવતરે એને મુવેલો ગણી ફેંકી દીધો હતો. એને નિર્દોષને સંતના બોલમાં વ્યંગ ન લાગ્યું. એ ઊઠ્યો. એનો પગ ખવાઈ ગયો હતો. ખોડંગાતો ખોડંગાતો એ ઊઠ્યો, પણ જે ક્ષણે એણે ખીચડીને પહેલો લંદો પીરસવા લીધો તે જ ક્ષણે પેલા મુસાફરોની પંગત ખાલી થઈ ગઈ. ઉઠીને એ ચાલ્યા ગયા હતા. બહારથી શબ્દો સંભળાતા હતા, કમજાત, દેવ કે ધામ કો ભ્રષ્ટ કરને વાલા. પંગત પર બાકી રહ્યા આટલા જ જણા, દેવીદાસ અને પાંચ પતિયા. અમરબાઈ એ પંગતમાં પોતાનું સ્થાન શોધતી હતી, પણ સ્થાન જડતું નહોતું. અમરબાઈને સંતે મૂંઝાતી જોઈ કહ્યું, બેન, તારું ભાણું મેં પરસાળમાં પીરસી રાખ્યું છે. અમરબાઈ પરસાળમાં ચાલી ગઈ. આરોગીને સૌ ઉઠ્યા. રોગિષ્ઠોને પાછા પોતપોતાની પથારીઓ પર પહોંચાડી દેવીદાસ પરસાળની કોર ઉપર એક થાંભલાને ટેકે બેઠા. સામે અમરબાઈ બેઠા. બેન, ધીરે સ્વરે સંતે સમજ પાડી, પુરુષનો દેહ સડે તે એક વાત થઈ, પણ સ્ત્રીનું ક્લેવર હરિની પરમ કૃતિ છે. તારું મન હજી હરણના બાળની પ્રથમ પહેલી ફાળ ભરે છે. કોને ખબર પહેલી ફાળ દેતા પગ મચકાણો? કોને ખબર છે તારા ભાવ સંસારને માર્ગે વળ્યા? માટે બાઈ, વધુ નહીં, છ જ મહિના ઠેરી જા. અડધી સાલ તારી શુદ્ધિ સાચવ.
પછી જો આ જગ્યાની પૃથ્વી સાથે તારો જીવ પરોવાઈ જાય તો ખુશીથી રોગિયાને ખોળામાં રમાડજે, પણ હમણાં તો છ મહિના ઠહેરી જા. ત્યાં સુધી શું કરું? જોડી લઈ ટેલ કરીશ? થોડી ઘડી અમરબાઈને થડકો લાગ્યો. જગ્યાની અંદર રહી રોગીની સેવા કરવી સહેલી હતી. ગામે ગામ ભિક્ષા માંગવા ભટકવું કઠિન હતું. જ્યાં જઈશ ત્યાં જગત આંગળી ચીંધશે. આયરની દીકરી, આયરની દીકરી, આયરની કુલ વહુવારું બાવળ બની ગઈ અને જોબનની ગંધ ઉપર ભમરા બની જુવાનો પીછો લેશે. વળી માથા ઉપર પિયરનો તેમજ સાસરિયાનો ભય તો તોળાઈ જ રહ્યો છે. પણ બાવળનું લાકડું તો છીણીના જ ઘા માંગે છે. સાદા કુહાડાનું પાનું એને નહીં ચૂરી શકે. અમરબાઈને પણ ત્રાજવામાં તોડવાની ઘડી આવી પહોંચી. ઘડીકના વૈરાગ્યે તો મને રોકી નથી રાખીને? વૈરાગ્યના પણ શોખ હોય છે, વૈભવ હોય છે, વાસના હોય છે. જુવાન અમરે પોતાના આત્માનું તળિયું દીવો ઝાલીને તપાસ્યું. ત્રણ દિવસ સુધી એના મનોભુવનમાં રસાકસી ચાલી. હાર જીતની અનેક ઘડીઓ આવી અને ગઈ. મનમાં મોજાં ચડી ચડીને નીચે પછડાયા. આ તો અગ્નિ સોંસરા નીકળવાનું હતું. જોગમાયા કહીને એને પગે નાળિયેર ધરવા લોકો નહોતા આવવાના. અમરબાઈ બેટા, સંતે પૂછી જોયું, કેટલી અવસ્થા થઈ? વરસ વીસની. કદી લોકોની જીભનું માઠું વેણ સાંભળ્યું છે? કદી નહીં. અમારું ખોરડું પૂંજાતું. એ જ વિપદની વાત બની છે દીકરી. ગણના ઘા ઝીલ્યા વિના શી ગમ પડે કે મોતી સાચું છે કે ફટક્યું? ને દુનિયાએ જેને એકલી સારપ જ દીધી છે તેના જેવું કોઈ દુઃખી નથી. જગતના બોલ એની ચોગમ કાળમીંઢની દિવાલો ચણી વાળે છે. દુનિયાની ઇજ્જત આબરૂ એટલે તો જીવતાને ગારદ કરવાની સમાત. મોડી રાત સુધી સંતે આ તરુણીને ટીપી ટીપી ઘડ્યા કરી. મોડી રાતે અમરબાઈની આંખ મળી ગઈ. ચંદ્રમા આકાશની શોભા વચ્ચે બેઠે બેઠે પૃથ્વી પર સૂતેલીને એકી ટસે નિરખતો હતો. ગાયના ગળા ઉપર માથું ઢાળીને વાછરડું સૂતું હતું. જાગતા હતા બે જ જણા, એક ધેનુ ને બીજા દેવીદાસ. સૂતેલી અમરબાઈના મોં ઉપર લખેલા વિધિલેખ ઉકેલવા સંત મથતા હતા. અક્ષરો ન ઉકેલી શકાયા. સંતે ખીટીએથી એકતારો ઉપાડ્યો. તાર ઉપર ટેરવા ફર્યા. તે ક્ષણે પહેલું જ પદ એને શબ્દના બાણનું કર્યું. લાગ્યા શબ્દના બાણ, હારે એના પ્રેમે વિંધાયેલ પ્રાણ હો, હો હો લાગ્યા શબ્દના બાણજી. સૂતેલીનો પ્રારબ્ધ લેખ એ રીતે એક તારાએ ઉકેલ્યો. સવારે, મધ્યાહને કે સાંજે ગામડાની સીમમાં સત દેવીદાસ, સત દેવીદાસ એવો અવાજ સંભળાયા કરતો. અવાજ લલિત હતો છતાં ઘેરો લાગતો. અવાજમાં કરુણાભીની વીરતા હતી. એ અવાજના વચગાળામાં મક્કમ પગલાંના ધ્વનિ સંધાતા હતા. અવાજ ખેતરવા ખેતરવા પરથી સાંભળીને સીમના લોકો દોટ કાઢતા.
રેડિયા મચી જતા કે બાવણ નીકળી, જુવાન બાવણ નીકળી. નજીક જવાની કોઈની હિંમત ન ચાલતી, પણ પછવાડે ઠઠ્ઠાના બોલ છૂટતા, મીરાબાઈ બનવા નીકળી છે, ધણી ધોરી વગરની પાટકે છે, જુવાની જોઈ એની જુવાની. ખેતરના પાકમાંથી વૈયા ઉરાડવા માટે જુવાનો ગોફણો રાખતા. એમાંથી પથ્થરો પણ છૂટતા હતા. અનેક પથ્થરની ચણચણાટી અમરબાઈએ પોતાના કાનની લગોલગ સાંભળી હતી. કોઈ કોઈ વાર પથ્થર વાગતા ત્યારે પછવાડે પણ જોયા વિના આગળ પગલાં માંડતી એ શબદ બોલતી, સત દેવીદાસ, સત દેવીદાસ. દિવસો ગયા. હાંસી શમવા માંડી. લોકો નજીક આવતા થયા. લોકોની જીભ પણ ઉઘડી. સત દેવીદાસ મા, સત દેવીદાસ બાપુ. અમરબાઈ સૌને જવાબ દેતા. મા, દુઃખની વાત સાંભળતા જશો? કહો ને બાપુ. આ મારી વહુને પેટ શેર માટીની ખોટ છે, ગોળિયું બંધાવો ને. આ મારી દીકરીને એની જેઠાણી જંપવા દેતી નથી, એકાદ દોરો કરી આપો ને. અમારા જમાઈને ધનુડી ભંગડી વળગી છે, છોડાવો ને મા. સૌના જવાબમાં અમરબાઈ એક જ બોલ સંભળાવતા, દોરા ધાગાને મંતર તો મારી કને એક જ છે બાપુ, કે ઈશ્વર સહુનું સારું કરજો. બાવણ મતલબી હશે ભાઈ, એવું વિચારી લોકો શ્રીફળ લાવતા, કોરી ધરતા, દાણાની સૂંડલી ભરી રસ્તામાં ઊભા રહેતા. ન ખપે, કશુંય ન ખપે ભાઈ લોક. એટલું કહીને અમરબાઈ મોં મલકાવતા. એના મલકાટમાં ગજબ વશીકરણ હતું. થોડે દહાડે અમરબાઈનું મન ચલિત થયું. એણે દેવીદાસની પાસે વાત ઉચ્ચારી, જગ્યાનો વરો વધ્યો છે, રોગિયા અને અભ્યાગતોની સંખ્યા ફાલતી જાય છે. આ ગોવાળોને ખેડૂતો સામેથી ચાલીને દાણા આપવા તેમજ જગ્યામાં ગાયો બાંધવા માંગે છે. જગ્યાને ખાતર સ્વીકારી લઉં? થોડી ઘડી તો સંતે કશું કહ્યું નહીં. રખેને કશોક ઉપદેશ આપવા જેવું થઈ જશે. રખે અમરબાઈને હું મારી ચેલકી સમજી બેસીશ. રખેને મારા ડહાપણનું હૂંપદ મારા હૈયામાંથી અંકુર કાઢશે એ બીકે પોતે ચૂપ રહી ગયા. પછી હસીને જવાબ આપ્યો, આપણો સંઘરો આપણને જ દાટી દેશે. બેન, તારા પગ થાક્યા છે? રામરોટી પૂરી થતી નથી. કોને કોને માગો છો તમે? તમામ હિન્દુ વરણને. મુસલમાનને કાં નહીં? રક્તપિતિયાને જાત નથી બેન, એ તો જાત બહારના, જગતની બહાર કાઢી મૂકેલા છે. એ ન અભડાય. આપણે જાત તજી છે. થોડીવાર પછી સંતે સંભારી આપ્યું, ઢેડોના વાસમાં જાઓ છો? ના રે. કેમ નહીં? સિદ્ધ તારવો છો એને? પ્રભુના તો એ તારવેલા નથી ને? ના. આપણે પ્રભુથીએ ચોખ્ખેરા? સંત હસ્યા. અમરબાઈનું મોં લજ્જાથી નીચે ઢળ્યું.